મારી ઉકળતા તાવાની પીનારી દેવી, એ મારી ઉકળતા તાવાની પીનારી મારી મેલડી તન મનાવો. અરે બાપ, ઢાંગડા પરિવારના આંગણે અને એમાંય મારી ચામુંડાના માંડવે મારી રૂડિયા દાઢાળાની મેલડી આવી છે સાહેબ. જો કે યુટ્યુબ ઉપર મારી બનાવેલી વાર્તા આપ લગભગ તો બધાય સાંભળી જ હશે. અમારો બોટાદ જિલ્લો તાલુકો રાણપુર, રાણપુરથી મારું ગામ સાત કિલોમીટર થાય અને જ્યાં આ જે ઘટના બની ગઈ છે, જ્યાં રૂડિયા દાઢાળાની મેલડી બેઠી છે, એ માલણપુર ગામે રાણપુરથી સાત કિલોમીટર થાય સાહેબ. પણ કેવી, અને એ તેથી બે માણસ ખોળામાં માથું નાખીને રોવા માંડ્યા ને તેથી ભોરુડા ભરવાડ માલધારી એમ ધૂણીને એટલું કીધું હતું કે લે દીકરી, દુનિયાની માલિપા કોઈ દેવે તારા આહુડા નથી લુખ્યા ને, આજ હું ભોરુડા ભરવાડની મેલડી તારા આહુડાને પી જાઉં, દાણા ખાઈ જા. પણ સાહેબ, જે ગામના ભુવાન ભક્તો કાયમ માટે વર્ષોથી વાયણા વાળતા ને દોરા ધાગા કરતા, એ પાંચ ભુવા આગળ આવી બાયું ચડાવીને ઓલો માલધારી ભરવાડ પરદેશી માણા વાંઢને લઈને નીકળ્યો તો એ ગામમાં ખાલી એક રાત રોકાણો હતો. પણ જેને મારી મેલડીને આનંદ હરખનો ઈલોડો આવ્યો, બાઈને કીધું કે લે દીકરી, આ દુનિયામાં કોઈ દેવે તને માથે હાથ મેક્યો નથી ને, હું ભોરોડા ભરવાડની મેલડી તારા આહુડાને પી જાઉં, લે આ દાણા ખાઈ જા. દીકરી મારો દાણો ખાઈ જા. અને નવ મહિના તેર દીએ જો વિધાતાના લેખમાં મેખ મારીને તને દીકરો ન દઉં તો હું મેલડી નહીં બા. પણ ત્યાં તો સાહેબ ઓલા ગામના કાયમ નાળિયેર વાળતા ને વાયણા વાળતા ને દોરા ધાગા કરતા ને પાંચ દસ ભુવા ફરતા બેહી ગયા. અને બાલાભાઈ ઓલો પરદેશી ભોરુડા ભરવાડને એટલું કીધું કે એ કોણ ધૂણે? પણ જે હતી ને મારી નાયતી એક માલધારીની મેલડી બોલું છું, માગો માગવું કાંઈ નથી. આ બાઈને તે દાણા આપ્યા છે, નવ મહિના તેર દીએ દીકરો નહીં થાય તો ભરવાડને મેં ગોતવા ક્યાં જઈશું? પણ મારી મેલડી કે નવ મહિના તેર દીએ મારો બોલ છે, મારો ભોરડો ભરવાડ આ ગામમાં જ રહે છે.
માં પણ હા ભાઈ, નવ મહિના તેર દી સુધી કદાચ તારો માલધારી અહીં રહે, તમને ગામને વાંધો નથી, પણ નવ મહિના તેર દીએ આ બાઈના ઉદરમાંથી બાળકનો જન્મ થાય તો તારું કાંઈ એંધાણ, કાંઈ નિશાની? અને સાહેબ તે દી મારી મેલડી છેલ્લા શબ્દમાં બોલી કે હે મારા હૈરા પંચો, માંડવાની મેલપા આવેલા બેનો, દીકરીઓ, ભાઈઓ, મહેમાનો સાંભળો, હું માલધારીની મેલડી દીકરો આપું એનું એક એંધાણ. દુનિયામાં માતાયું દીકરા આપે, કોઈને ગાલે લાખ હોય, કોઈને ભુજાય હોય, કોઈને છાતીમાં હોય, કોઈને વાહામાં હોય, કોઈને પગ ઉપર હોય. આવા એંધાણ લાખાવાળા દીકરા તો ઘણાય હોય, પણ મારી ભોરુડા ભરવાડની મેલડી એમ કહું છું કે આ મારી દીકરી દાણો ખાઈ જાય, નવ મહિના તેર દીએ એના ઉદરમાંથી દીકરો જન્મે, એ આવો દાઢી હોતો જન્મે તેમ માનજો કે મેં મેલડી.
મેલડીમાં મારી વસતી નો ગોવા, એ મેલડીમાં મારી વસતી નો ગોવા.